રાજકોટ નિકાંડ બાદ સુરત મનપા દ્વારા શરૂ કરાયેલા સીલિંગ કામગીરીને લઈ ભાંગી પડેલા ધંધા રોજગાર ને વેગવતું બનાવવા ને ફાયર એનઓસી ગાઈડલાઈન્સ બહાર પાડવા સહિતના મુદ્દે વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા આવેદન પત્ર અપાયું હતું સુરત મહાનગરપાલિકાના હદ વિસ્તારમાં બિલ્ડરો અને અધિકારીઓના મેરા પીપળામાં બનેલી મિલકતોને દેખાડા ખાતર મારવામાં આવેલા સીલની પ્રક્રિયામાં જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવા તેમજ ફાયર એનઓસી અને એન ઓગણી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવા બંને વિભાગની કામગીરી ટ્વેન્ટી ફોર સેવન ધોરણે શરૂ કરાવી શહેરના ભાંગી પડેલ ધંધા રોજગારની વીગવંતુ બનાવવા જરૂરી ગાઈડલાઇન્સ બહાર પાડવાની માંગ સાથે વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી જી આજે સુરત વિપક્ષ કચેરી ખાતે પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવ્યું છે અને મારી સાથે મારા આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકો સાથે આજે પ્રેસનું આયોજન કર્યું છે આજને આ પ્રેસ વાર્તાનું આયોજન એટલા માટે કર્યું છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા જે સીલ મારવાની પ્રક્રિયા ચાલી રહી છે દિવસ રાત આડેધડ જે સીલ મારી રહ્યા છે અમે એનો વિરોધ નથી કરતા પરંતુ માત્ર ને માત્ર નાના લોકોને ત્યાં સીલ લાગે છે નાના જે બોલી નથી શકતા એમને ત્યાં સીલ લાગે છે અને આના થકી આર્થિક વ્યવસ્થા ઘણી બધી જોખમાય છે અમારી માન્યતા અને અમારી માગણી એવી છે કે જ્યાં મોટી મોટી બિલ્ડિંગો છે મોટી ઇન્ડસ્ટ્રીઓ છે એમનું પણ સર્વે કરવામાં આવે સુરતની તમામ ટોટલ મિલકતોનો સર્વે થાય તમામ મિલકતો કયા આધાર

મારી માનનીય કમિશનર કમિશનશ્રીને મ્યુનિસિપલ કમિશનરશ્રીને માંગણી છે કે અત્યાર સુધી જે બીયુસી આપવામાં આવી છે ગેરકાયદેસર મિલકો અત્યાર સુધી સ્થાયી હતી લોકો હજારોની સંખ્યામાં ત્યાં કામ કરતા હતા ફાયર વિનુસી ન તો એ માટે જે તે જવાબદાર અધિકારીઓ વિરુદ્ધમાં કાયદેસરની ખાતાકીય તપાસ બેસાડવામાં આવે ખાતાકીય તપાસ બેસાડ્યા બાદ એમના ઉપર ફરિયાદ પણ નોંધાવવામાં આવે સાથે સાથે જે કોઈ નેતાની ભલામણ હોય એ નેતા વિરુદ્ધમાં પણ ફરિયાદ દાખલ કરવામાં આવે જેથી આવનારા સમયની અંદર આવી કોઈ દુર્ઘટના ના બને ને નિર્દોષ લોકોનો જીવ એમાં ના જાય એ માટેની આજની માગણી છે અને અમે માનનીય કમિશનરશ્રીને આજે લેટર આપીને રજૂઆત પણ કરવાના છીએ સાથે સાથે બીજી રજૂઆત એવી છે કે તમે જે પ્રમાણે સીલ મારો છો એ જ પ્રમાણે કોર્પોરેશનનું કામ ચોવીસ બાય સેવન ચાલુ કરી દો જેથી તમામ લોકો એમાં જે જે એપ્લિકેશન કરે છે ફાયર એનઓસી લેવા માટે તો એ તમામને આપણે સમય પ્રમાણે અને કાયદાકીય પ્રોસેસ કરીને આપણે તાત્કાલિક એનો આપી શકાય તમામ ઝોન ની અંદર ફાયર ની ઓફિસ કરી દેવામાં આવે જેથી લોકો ઝોન ની અંદર સિસ્ટમ હોય ફાયર ના ઇન્સ્ટ્રુમેન્ટ હોય સાથે સાથે ફાયર એનો તમામ વસ્તુ ત્યાંથી મેળવી શકે